તો ગુજરાતના દર્શક મિત્રો, દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે દેવાયત ખવડને લોકઅપમાં પુરાઈ ગયા છે. જી હા મિત્રો, ઘણા લોકો કહેતા હતા કે દેવાયત ખવડે પોલીસની ધરપકડ તો કરી લીધી, પરંતુ શું તે લોકઅપમાં એટલે કે જેલમાં પુરાયા છે કે નહીં? તો મિત્રો, તેઓ જેલમાં પુરાઈ ગયા છે. અને હવે આજના વિડીયોની અંદર વાત કરીશું કે દેવાયત ખવડ જેલની બહાર ક્યારે આવશે, કારણ કે દેવાયત ખવડનું ગુજરાતની અંદર, ભારતની અંદર અને વિદેશની અંદર મોટું નામ છે અને તેઓ એક ડાયરાના 5થી 6 લાખ રૂપિયા ચાર્જ કરતા હોય છે. તો દેવાયત ખવડ જેટલા વહેલા નીકળશે તેટલા તેમને ફાયદો થશે. પરંતુ હવે વાત એ છે કે દેવાયત ખવડ જેલની બહાર ક્યારે આવશે, તો ચલો એની વિશે ચર્ચા કરી લઈએ. તો વાત એમ છે કે દેવાયત ખવડ હાલની અંદર લોકઅપમાં પુરાઈ ગયા છે. હવે મિત્રો, પોલીસ આગળ કાર્યવાહી કરશે અને કાર્યવાહીની અંદર દેવાયત ખવડને જામીન મળશે કે નહીં મળે એ મુખ્ય વાત છે. જો દેવાયત ખવડને જામીન મળી ગયા અને આ જામીન જો પોલીસની અંદર એટલે કે સરકારના કાયદાની હેઠળ મંજૂર થઈ ગયા સલામત રીતે, તો દેવાયત ખવડને છોડી દેવામાં આવશે. પરંતુ જો મિત્રો દેવાયત ખવડને જામીન ના મળ્યા તો દેવાયત ખવડને જેલની અંદર રહેવું પડશે. અને દેવાયત ખવડને જામીન મળશે, પરંતુ જો કદાચ કોઈ ભૂલ કારણે અથવા તો કોઈ તેમના કાનૂની કાયદા સાથે જો દેવાયત ખવડના આ પુરાવા મંજૂર ના થયા તો પણ દેવાયત ખવડને જેલની અંદર રહેવું પડે છે. હવે આગળ સોશિયલ મીડિયા શું ન્યૂઝ આપે છે તેના તરફથી આપણે જલ્દીથી તમને સમાચાર આપવાની કોશિશ કરીશું. તો આવા જ અન્ય દેવાયત ખવડના ન્યૂઝ અને બીજાના ગમે તેના સમાચાર જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયા રહો. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી thank you.